નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મીન રાશિમાં ત્રણ અતિશુભ રાજયોગનું નિર્માણ, આ જાતકોને બનાવી દેશે માલામાલ, ચારે બાજુથી થશે ફાયદો. 14 માર્ચના રોજ સૂર્યના મીન રાશિમાં પ્રવેશ સાથે ત્રણ ખૂબ જ શુભ અને પ્રભાવશાળી રાજયોગનું નિર્માણ થયું છે, જેના કારણે પાંચ રાશિના લોકો ધનવાન બની શકે છે. તો ચાલો જાણીએ આ લકી રાશિઓ કઈ છે. 14 માર્ચ 2025ના રોજ ગ્રહોના રાજા સૂર્યએ મીન રાશિમાં ગોચર કરી લીધું છે. સૂર્યના મીન રાશિમાં પ્રવેશ સાથે હિન્દુ વર્ષની સમાપ્તિના સંકેત મળે છે. સૂર્ય પહેલા આ રાશિમાં શુક્ર અને બુધે પ્રવેશ કર્યો હતો, જેના કારણે આ ત્રણ ગ્રહોની યુતિ બની રહી હતી, જેને ખૂબ શુભ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. જ્યોતિષ ગણના અનુસાર આ ત્રણ ગ્રહોની યુતિથી અતિ શુભ રાજયોગ બની રહ્યા છે. સૂર્ય અને શુક્રની યુતિથી શુક્રાદિત્ય રાજયોગ, સૂર્ય અને બુધની યુતિથી બુધાદિત્ય રાજયોગ અને શુક્રબુધ લક્ષ્મી નારાયણ રાજયોગનું નિર્માણ કરી રહ્યા છે. આ ત્રણ રાજયોગ પાંચ રાશિઓ માટે અતિ શુભ રહેશે. તો ચાલો જાણીએ આ રાજયોગની રાશિઓ પર શું અસર પડશે, જેના કારણે 12માંથી 5 રાશિઓનો રાજયોગ શરૂ થશે. શનિદેવની શુભદૃષ્ટિ આ પાંચ રાશિઓ પર રહેશે, જેના કારણે આ પાંચ રાશિઓના જીવનમાં ખૂબ ખુશીઓ રહેશે. દેવી લક્ષ્મી આ પાંચ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે લોકો માટે ખૂબ અગત્યનું છે. શનિદેવના આશીર્વાદથી ત્રણ રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. કર્મફળદાતા શનિદેવ આ રાશિઓ પર આશીર્વાદ આપશે.
તો મિત્રો, ચાલો જાણીએ કે શનિદેવના રાજયોગથી કઈ રાશિઓ ચમકશે અને કઈ 5 રાશિઓને બમ્પર લાભ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર શનિદેવ હાથી પર સવારી કરવા જઈ રહ્યા છે. નંબર 1, મિથુન. બુધાદિત્ય અને શુક્રાદિત્ય રાજયોગના પ્રભાવથી મિથુન રાશિના લોકોને કારકિર્દીમાં પ્રગતિની તકો મળી રહી છે. વેપારમાં નવી તકો અને વિસ્તરણની શક્યતાઓ છે. આ સમયે વ્યવસાયમાં લાભ થવાની સંભાવના છે, ખાસ કરીને જો તમે નવા પ્રોજેક્ટ અથવા રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરો છો. આર્થિક લાભના સંકેતો છે. રોકાણ અને બચત માટે આ સમય અનુકૂળ છે. મની મેનેજમેન્ટમાં સાવધાની રાખવાથી નફો વધુ વધી શકે છે. 14 માર્ચના રોજ સૂર્યના મીન રાશિમાં પ્રવેશ સાથે ત્રણે અતિશુભ રાજયોગ, ધન રાજયોગ, બુદ્ધિ પ્રભાવ અને ગ્રહમાળિકા યોગનું નિર્માણ થયું છે, જે મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ લાભદાયક સાબિત થવા જઈ રહ્યું છે. મિથુન રાશિના જાતકો માટે આ સમય દરમિયાન શુભ સંકેતોનો સંકેત છે, જે જીવનના વિવિધ ક્ષેત્રોમાં મોટી સિદ્ધિઓ લઈને આવશે. આ યોગોને કારણે મિથુન રાશિના લોકોની ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધારો થશે, જે તેમને આંતરિક શાંતિ અને માનસિક પ્રફુલ્લિતતા આપશે. કારકિર્દી ક્ષેત્રે તેઓને નોકરીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ્સમાં સારો પ્રતિસાદ મળી શકે છે. વેપારમાં રોકાણ કરનારાઓ માટે આ સમય ગેનશીલ છે અને નવા ભાગીદારીના પ્રસ્તાવો મળવા શકે છે. આકસ્મિક ધનપ્રાપ્તિ કે જૂના નાણાકીય રોકાણોમાં નફો થવાની પૂરી શક્યતા છે.
મિથુન રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુખદ પળો જોવા મળશે અને જૂના મતભેદો સમાપ્ત થશે. શારીરિક આરોગ્ય સારું રહેશે અને મન મજબૂત રહેતું જોવા મળશે. આ ત્રણ રાજયોગના અસરથી મિથુન રાશિના લોકો પોતાના અનુભવોને આકર્ષક રીતે વ્યક્ત કરી શકશે, જે તેમની નેટવર્કિંગ ક્ષમતા વધારશે અને સમાજમાં તેમની પ્રતિષ્ઠા વધશે. આ સમયને લાભદાયક બનાવવા માટે મિથુન રાશિના લોકોને હનુમાનજીની પૂજા અને નારાયણ સ્તોત્રના પાઠ કરવાથી વધુ સારા ફળ મળી શકે છે. નંબર 2. સિંહ. લક્ષ્મી નારાયણ યોગની અસરને કારણે સિંહ રાશિના લોકોને અણધાર્યા આર્થિક લાભ થવાની સંભાવના છે. આ નફો સટ્ટા, વડીલોપાર્જિત મિલકત અથવા રોકાણથી મેળવી શકાય છે. કારકિર્દીમાં ઉન્નતિની તકો હશે, ખાસ કરીને જો તમે નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હોવ. પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાની તક મળશે. પારિવારિક સંબંધોમાં મધુરતા રહેશે અને સામાજિક સ્તરે તમારી પ્રતિષ્ઠા વધશે. 14 માર્ચના રોજ સૂર્યના મીન રાશિમાં પ્રવેશ સાથે બનેલા ત્રણ અતિશુભ રાજયોગ, ધન રાજયોગ, બુદ્ધિ પ્રભાવ અને ગ્રહમાળિકા યોગ સિંહ રાશિના જાતકો માટે ખાસ શુભકારક સાબિત થશે. આ સમયગાળામાં સિંહ રાશિના લોકોના જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો થશે. આ યોગોના પ્રભાવથી કારકિર્દી ક્ષેત્રમાં ઉત્તમ સિદ્ધિઓ મેળવી શકાય છે. નોકરી કરતા જાતકોને પ્રમોશન કે નવા પ્રોજેક્ટ્સમાં મહત્વપૂર્ણ ભૂમિકા મળવાની શક્યતા છે, જ્યારે વ્યવસાયિક લોકો માટે આ સમય નવા રોકાણો અને ભાગીદારી માટે શ્રેષ્ઠ છે. આકસ્મિક ધનપ્રાપ્તિ અથવા જૂના રોકાણોમાં નફો મળવાની સંભાવનાઓ ઊંચી છે, જે નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે અને જૂના મતભેદો દૂર થશે. આ યોગોના અસરથી જાતકોની પ્રશંસા વધશે અને સમાજમાં તેમની પ્રતિષ્ઠા બમણી થશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારી સ્થિતિમાં રહેતા હોવાથી જાતકોમાં નવી ઊર્જા અને ઉત્સાહ અનુભવાશે. આ સમયગાળા દરમિયાન કોઈ ખાસ મકસદ માટે પ્રેરણા મળવાની પૂરી શક્યતા છે, જે ભવિષ્ય માટે મજબૂત પાયો ભરી શકશે.
આ સમયનો વધુ લાભ લેવા માટે સિંહ રાશિના જાતકોને નિયમિત ધ્યાન, યોગ અને સૂર્યને અર્ઘ્ય આપવા જેવી ધાર્મિક પ્રવૃત્તિઓ કરવી સુખદ ફળદાયક સાબિત થશે. નંબર 3. વૃષભ. શુક્રાદિત્ય રાજયોગની અસરથી વૃષભ રાશિના લોકોના જીવનમાં સુખ સુવિધાઓમાં વધારો થશે. પરિવાર સાથે સારો સમય પસાર કરવાની તક મળશે અને પારિવારિક સંબંધો મજબૂત થશે. કરિયરમાં પ્રગતિના સંકેતો છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને નવા સ્ત્રોતોથી આવક મળી શકે છે. રોકાણ અને બચત માટે આ સમય અનુકૂળ છે. જો પહેલા સ્વાસ્થ્ય સંબંધી કોઈ સમસ્યા હતી તો તેમાં સુધારો થશે. 14 માર્ચે સૂર્યના મીન રાશિમાં પ્રવેશ સાથે બનેલા ત્રણ અતિશુભ રાજયોગ વૃષભ રાશિના જાતકો માટે બહુ જ લાભદાયક સાબિત થશે. આ સમયગાળામાં ધનપ્રાપ્તિની વિશેષ સંભાવનાઓ છે. કારકિર્દી ક્ષેત્રે અને નવા અવસરો મળશે, જ્યારે વ્યાવસાયિક જાતકો માટે નફાકારક અવકાશ ઊભા થશે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ મળશે અને સંબંધો વધુ મજબૂત બનશે. આકસ્મિક લાભોથી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. આ સમય અંગત વિકાસ માટે અનુકૂળ છે અને જાતકોના આત્મવિશ્વાસમાં વધારો થશે. નિયમિત પૂજા અર્ચના અને શુક્ર ગ્રહના ઉપાયો આ યોગનો સંપૂર્ણ લાભ મેળવવામાં મદદરૂપ થશે. નંબર 4. તુલા. તુલા રાશિના લોકો માટે આ સમય કરિયરમાં સફળતા અપાવશે. નોકરી કરતા લોકો ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો બનાવશે. વેપાર સાથે જોડાયેલા લોકોને વેપારમાં લાભની તક મળશે. નવા પ્રોજેક્ટ પર કામ કરવાથી સફળતા મળશે. રોકાણ અને બચત માટે આ સમય અનુકૂળ છે. પારિવારિક સંબંધોમાં મધુરતા રહેશે અને સામાજિક સ્તરે તમારી પ્રતિષ્ઠા વધશે. 1-4 માર્ચે સૂર્યના મીન રાશિમાં પ્રવેશ સાથે બનેલા ત્રણ અતિશુભ રાજયોગ તુલા રાશિના જાતકો માટે આનંદ અને સમૃદ્ધિ લઈને આવ્યો છે.
આ સમયગાળામાં તમારું નસીબ તમારા તરફ હશે. નાણાકીય લાભ અને નવા રોકાણોના મોકાઓ મળશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. વ્યવસાયમાં પ્રગતિ થશે અને નોકરીમાં મોખરાની તક મળી શકે છે. પારિવારિક જીવન સુખદ રહેશે અને મહત્વના સંબંધોમાં સ્નેહ અને સમજૂતી વધશે. તુલા જાતકો માટે આ સમય આત્મવિશ્વાસ વધારવાનો છે અને પ્રભાવશાળી ફલકામ કરવા માટે શ્રેષ્ઠ છે. શુક્ર ગ્રહને પ્રસન્ન કરવા નિયમિત ઉપાય કરો અને સફળતાનું સ્વાગત કરો. નંબર 5. મકર. બુધાદિત્ય અને શુક્રાદિત્ય રાજયોગના પ્રભાવને કારણે મકર રાશિના લોકોને તેમની કારકિર્દીમાં પ્રગતિની તકો મળી રહી છે. વેપારમાં નવી તકો આવશે અને આર્થિક લાભની શક્યતાઓ છે. નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય યોગ્ય છે. સામાજિક સ્તરે તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. લોકો તમારા કામ અને વ્યક્તિત્વની પ્રશંસા કરશે. પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાની તક મળશે. સ્વાસ્થ્યમાં સુધારાના સંકેતો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.